નોર્મલ બોલે છે એમ, તમે તમને સમજમાં આવે પણ તમે સમજતા નહીં.
બરાબર. ના, પણ રસ્તો મસ્ત હે.
પણ એ મજા આવે એમ, એટલું ટ્રાફિક પણ દાસે.
ગુડી અમારી વાટ જોઈને બેઠી હતી કે બને ભેગો આવો.
હા,
અને ગુડી વાસણ બધા ભાઈ. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે ભાઈ આપણે રાજસ્થાન જવાના છો અમારા ગામડે, બરાબર? તો તમને મસ્ત ગામડું બતાવશું અમારું, કે અમારું ગામડું કેવું છે, અમારા ઘર કેવા છે, બરાબર? તો અભિયાલ તો જઈએ ગાડી લઈને, પણ ડાયરેક્ટ તમારે મસ્ત મસ્ત બતાવશું. આજ મોજ આવી જશે. અને દરિયા પંડ્યા દેખો ખાવા બેસી ગઈ, તૈયારે થઈ ગયા, કેમ કે એને પિયરે જવાનું એટલે. અને આ દેખો ભમરી અમારા ઘરે આવી ગઈ. આ દેખો ઉડે, આ દેખો વોચ કાઢવી પડશે.
મારે વોચ કાઢ. હમ તમે પહેલા રોના પહેલા.
હાચું, આપણે તો પહેરી લીધી, તારે કાઢી લઈએ, બરાબર? અને ફ્રેન્ડ દહીં બટાકાનું શાક ખાઈ રહી. તો હવે જઈએ ફટાફટ ગાડી લઈને, બરાબર? મળશું ડાયરેક્ટ ગામડે. તો ફ્રેન્ડ દેખો પંડ્યા સાહેબ તૈયાર થઈ ગયા અને આ આપણી ગાડી તૈયાર થઈ ગઈ, બરાબર? અને હવે હવે જઈએ રાજસ્થાન. અને આ દેખો ફર્સ્ટ ક્લાસ. અરવિંદ પોણી બોટલ આવ્યા? અરવિંદ પોણી બોટલ લઈને આવ્યા. ઠંડુ તો નહીં, અંદર મૂકજે. તો પા અમે જઈએ. હો.
આવો બેટા, ભગવાન સુખી રાખે, બધા સુખી રહ્યો, સુખ શાંતિ જઈ આવો. હાસવીને હેડજો ને હાસવીને આવજો. બધાથી પ્રેમ ભાવ રાખીને કંકુતરીઓ દેજો. આ બધાનો આશીર્વાદ લઈને હેડજો.
હા હેડો
હા, સુખી રાખે બેટા, ભગવાન સુખી રાખે, સુખી રહે બેટા, સુખી રાખે.
હેડો ભાઈ ફટાફટ આપણી ગાડી તૈયાર થઈ ગઈ.
દોડી જાય મને ફોન કરાવજો હો.
અરવિંદ ચલો, તું હે ને ઘરે અમી રીતે રહેજે અને બધું મમ્મી પોકેને ફોન કરશો, બરાબર? તો હેડો ફ્રેન્ડ જઈએ હવે. તો દાદા હેડીએ.
હેડો,
જય દ્વારકાધીશ, જય આઈ માતા.
જય દ્વારકાધીશ. ફ્રેન્ડ, પહેલી વખત હે ને આ બાજુ આ રસ્તે આયા, બાખાસર બોર્ડર બાજુથી. એટલે હા, બાખાસર બોર્ડર બાજુ બોલી તો ખરી.
પણ કયા રસ્તે? પણ કઈ બાજુ? થરાદ વાળો કે હાચોર વાળો?
થરાદ વાળો, હા, થરાદ વાળો એ રોડ. અને આમ બિચારી ગુગલીન ઘડી ઘડી રાડા પડાવીએ જ છે કે એ મન કે ને મેડમ આ તો
આપણે તો ભાઈ ગાડી ચલાવવામાં હોય,
ખબર નહીં પડતી, એટલે મને પૂછે આ શું બોલી હે ને.
મને ઇંગ્લિશ નહીં આવડતો તો નહીં આવડતો.
મોરે સમજાવું, ઇંગ્લિશ નહીં બોલતી બિચારી, એમ નોર્મલ બોલે છે એમ, તમે તમને સમજમાં આવે પણ તમે સમજતા નહીં.
બરાબર.
ના, પણ રસ્તો મસ્ત હે.
પણ એ મજા આવે એમ, એટલું ટ્રાફિક પણ નહીં અને એમ હમ એટલું ટ્રાફિક નડી રહે.
હા, એકદમ ખુલ્લા ખુલ્લા રસ્તા હે, મજા.
થોડો રોડ બને હે એટલે પ્રોબ્લેમ થાય હે. રોડ બની રહે પછી આ રોડે જ આવવાનું.
પણ આ ખરેખર મજા આવી જાય.
હા, રોડ બની રહે ને પછી આ બાજુ જ આવવાનું આપણે. ઓલો હાચુર કેન્સલ, ખાલી કચોરી ને પેલી લસ્સી મિસ કરશું કરશું તો કરશું, બરાબર. હા ફ્રેન્ડ, એક આ પહેરાય ને મારે તો ગળા સુધી આવે એમ કે હાઈટ નોની પડે, ગળા સુધી આવે, હોરા તો નહીં પણ.
સીટ બેલ્ટ પહેરવો જરૂરી છે.
હા, એટલે જબ હા જબરદસ્તી પહેરાને બેડ દીધી છે ને હોરા તો હે નહીં, પણ ચાલશે આપણે હવે એ કે તો પહેરી લેવાનો.
તમારું શું કેવું ફ્રેન્ડ?
તમ રોડ બનેલો હોય ને તો આવો હાઈવે હોય ને મને મજા આવે એમ. ખાડા ખસકવાળા ના હોવો જોઈએ.
દેખે.
પોણી પાખાસર બોર્ડર.
ઓહો.
લોકો કહેતા હોય એમ રાજસ્થાનમાં કોઈ નહીં કોઈ નહીં, કેટલું મસ્ત હે નહીં જે.
તો ફ્રેન્ડ દેખો, સુમસામ રોડ બરોબર, અને આજુબાજુ રણ, અને રાતનો આવે ને તો ફાટી જાય, ભાતમાં આવી જાય. અને અમે ફોટા બોટા પાડી લીધા હે. ખરેખરમાં એટલી મોજ આવી ગઈ ને આજ તો ખૂબ જ મજા આવી ગઈ ને. કેવી મજા આવી? તો હવેથી તો અમે ફ્રેન્ડ આ રોડ ઉપર જ આવશું. ખૂબ જ મજા આવી. અને દેખો, હજી પણ તમને બતાવું બસ. આ દેખો રણ એકદમ સુમસામ ઇલાકો.
તમારે કોઈ ફરવા જાવ ને તો આ બાજુ આવતા રહો, કચ્છ બાજુ નહીં જવાનો, ખર્ચો કરે ખર્ચો કરે.
હા દેખો, હા કચ્છ બાજુ નહીં જાઓ, આ બાજુ આવી જાઓ. હા,
તો ફ્રેન્ડ અહીંથી ગુડીને પિકઅપ કરી લીધા છે.
ગુડી અમારી વાટ જોઈને બેઠી હતી કે બને ભેગો આવો એને.
હા હા,
હાલે સ્કૂલમાં જૂઠું બોલીને આવતી હતી કે માથું દુખે, પગ દુખે.
અને મેકઅપ ને બેકઅપ લિપસ્ટિક ને બધું કરે સ્કૂલ જાય.
ઘરે જઈને આવી ગયો.
હા એમ
એ ભાઈ, આટલી બેગની વાત કરવાની.
ફ્રેન્ડ હોય હે ને રૂઈડા હોય જો કોક હે રાજસ્થાન રો પેલો ફૂલ કહેવાય ને, રાજ્ય ફૂલ કે એમ કોક કહેવાય હે, કયો હોય એમાં રોયડર ફૂલ આવે.
તો રાજસ્થાન નહીં, તને ખબર નહીં
અરે યાર, ભણવામાં સ્કૂલ છોડી નાખીને એટલે ગુડી કોક હોય ને આપણે વાસણ પૂછવાનું તર કહેશે મજા આવે ફૂલનું પાણી પીવા. ફ્રેન્ડ આવી ગયું છે અમારું ગામ.
હજી જો આવ્યો.
ગામ આવ્યો પનુરિયો ગામ. અમારો પેલો જમીનો હતી લગભગ,
હજી હેવી લગભગ, પણ હવે મતલબ મને લીધી.
લોકોએ લઈ લીધી, હડપી લીધી છે. હમણાં આવશે મારી સ્કૂલ.
દેવ માર દ્વારકા વાળો રે, મીઠી મીઠી મુરલી.
આવી ગઈ, આવી ગઈ સ્કૂલ આવી.
ઉંદર જો હે ઉંદર.
देखो फ्रेंड, हमारी स्कूल भैया वासु
રોમ રોમ ભાઈઓ.
હાય.
હાય.
બધાની
આ હે ને બધા ગાપચી મારી મારીને આયા હે.
ના, વાસુ છૂટી નહીં.
ના, હું છૂટી થઈ ગઈ.
સ્કૂલમાં રે છૂટી થઈ ગઈ તો
વાસુ તો ચાર વાગે છૂટી થઈ જાય. હા યાર,
નકદ ગાપચી એ મારતા ને.
ફોન તો કર્યો હતો ને વાસુ એટલે. બોલો.
આ બાજુ બતાય, આ બાજુ. તો ફ્રેન્ડ, આ છે અમારું ગામડું, બરોબર?
નાનું રૂપાળું રૂડું રૂડું.
નાનું રૂપાળું ગામડું. અહીં અમે ઘણાય રહ્યા અને ઘણા આવા પથ્થર ઉપાડી અને કોમકાજે કર્યું છે, બરાબર? અને હવે રિટર્નમાં આવો ને ત્યારે એક મસ્ત પ્રાચીન મંદિર બતાવીશ, બરોબર? તો અભિયાલ જઈએ ઘરે, હેડો ફટાફટ.
હમ તમારે ઘર પાસ બતાવજો.
ઓકે.
હા.
એ તની મને આવતા એક્ઝામ્પલ બતાવે.
તો ફ્રેન્ડ, દેખો, કંકોત્રી લખાઈ રહી પેલી કુલદેવીને, બરાબર? અને દેખો ના, તો ફ્રેન્ડ, આ દેખો અમારા ઘરે અને અમારા પૂર્વજ બાપજીનું મંદિર છે, બરાબર? અને ગુડ્ડીન વાસણ બધા ભાઈ દરિયા બેઠી.
પ્રસાદ.
આ દેખો, આ પ્રસાદી, બધી પ્રસાદી ચડાઈ નાખી અને આ આપણે બેઠા, બરાબર? અને આ આપણા ઘરે જે અમે કોક ટાઈમ આવો ને તો વગર રાખીએ. દરવાજો ઉખાડી નાખ્યો, કોને ઉખાડ્યો ખબર નહીં. હજી કલર બીજો કરાવવાનો બાકી અરવિંદના લગ્ન પછી, બરાબર? ઓકે. તો ફ્રેન્ડ, દેખો, આપણે જઈ રહ્યા છીએ પાછા ઘરે, બરાબર? અને દેખો, હવે ગાડી વાળી નાખી, ગાડી વાળી અને આ ઊભો હોય ગજ્જુ, અમારે ભાઈનો છોકરો. હા ફ્રેન્ડ, દેખો, આ બધા ભાઈ ગયા. વાસુ આ બિયાલ આગળ ભાઈ ગયો, દરિયા પંડ્યા, ગુડ્ડીન બધાય ભાઈ ગયા, બરાબર? આ દેખો દેખો છોકરાઓ ટાટા કરે રહે હે, બરાબર? અમારે બધા પતરી જાઓ હે એટલે. અને ગજ્જુ તો અમારે ક્યારનો હે ને. એ ગજ્જુને બોલાવજે, ગજેન્દ્રને. તો ફ્રેન્ડ, આ દેખો, ગજ્જુ આવી ગયો હે. ગજ્જુ, તો લગ્નમાં આવીશ ને? હા, આવીશ ને? હા કે હા? તો બસ આવી જાજે હો. તો ચલો, આવજો, tata, bye bye, tata tata. તો ફ્રેન્ડ, દેખો હે ને, અમે ઓયકણ આવતા રહ્યો. અમારા ગામડું એ, બરાબર? પણ ગામડામાં થોડા કંટાળી ગયા એટલે અમે નહીં આવતા, બરાબર? પણ અમારા પૂર્વજ બાપજી, દાદા હાલુજી બધે આવવું જ પડે. હા ફ્રેન્ડ, આ ખૂબ જ પ્રાચીન મંદિર છે, બરાબર? અને આજુબાજુ બધી જગ્યા મસાણિયા છે, બરાબર? પણ આમ તમે અહીં કણ અડધી રાતે આવો ને તોય પણ કોઈ વાંધો ના આવે, કેમ કે અમારા દાદા હાલુજી બેઠા છે, બરાબર? અને હવે અમે પ્રસાદ બીજી ચડાવી અને પછી જશું.
તો ફ્રેન્ડ, અમે પહોંચી ગયા અમારા સસરાલમાં, સસુરાલમાં. અને હવે દેખો, આ રહ્યો આપણો રસ્તો હે. થોડું અંદર જવાનું હોય, હવે રોડ બીજો નહીં, પણ જલ્દી આપણે તમે ફટાફટ સબસ્ક્રાઈબ કરશો તો આપણે બનાવી દઈશું. અને આ આ એક એક વસ્તુ તમારે બતાવું, ઊભા રહો.
હમ
આ બીએલ આ બીએલ તો કમ્પ્લીટ ગાડી હેડે, બરોબર, પણ અલા આવું થઈ જાય, દેખો.
કેમ?
કેટલું અંધારું એમ, કેટલી બીક ફાટીને હાથમાં આવી જાય.
મોબાઈલ.
અને ફ્રેન્ડ, ખરેખરમાં મારું તો મારી તો એવી ઈચ્છા છે કે આવું અંધાર ઘોર હોય અને હું ચેલેન્જ કરું એવી ઈચ્છા છે. પણ હવે તમે યાર સબસ્ક્રાઈબ કરાવતા નહીં, ફટાફટ કરાવો તો મને થોડું એમ વધારે જૂનું આવે. પછી જો પાંચસો સબસ્ક્રાઈબ થઈ જાય ને તો આપણે એક એક ચેલેન્જ લીધેલો હતો, એ ચેલેન્જ તમને બતાવશું. પણ પાંચસો સબસ્ક્રાઈબ થશે ને પછી, એના પહેલો કોઈ નહીં, બરોબર? તો હવે તો તમને ખબર છે કે અંધારું અંધારું થઈ ગયું છે. તો મળશું નવા વિડીયોમાં. અમારા વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે અમારે ચો ચો ફરવાના હોય એ તમને બધું બતાવશું. ધોરા ધરતી મસ્ત મોજ આવશે. તો thank you so much. દેખો ફ્રેન્ડ, એને અમે જો હા અમારા હાવ ના હારે, એટલે અમારા હારે. અને આ દેખો હે અંધાર ખોરે, દેખો કોઈ દેખાય? મન તો બીક. અને આ દેખો હે ને, હોમ મેં લાઈટો દેખાય લે વાસણ બધા એ, પણ મારે તો આ ભાગી ગયા આગળ આગળ અને હવે હું પાછળ પાછળ જવું રહ્યો. આ દેખજો હે, આ દેખો હે ને. અને આ મળી ગયા, હવે મને બીક નહીં લાગે. આ ગુડી આવી ગઈ.
એ મને તો કોઈ પડાવે.
હવ.
કોઈ.